સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આજે આપણે ગામની અંદર મેળો છે તે જોઈશું, મોજ કરીશું અને મારી સાથે મારા મિત્રો પણ છે, તે લોકો પણ આવવાના છે. તો ચાલો આજે જઈએ આપણે ગામમાં. મેળો ભરાઈ ગયો છે અને કેટલી બધી પબ્લિક પણ છે. તે પબ્લિક વચ્ચે આપણે વીડિયો પણ બનાવીશું, તો તમે ધ્યાનથી જોજો. ભાદરવાની સુદ બારસે ચલુવા ગામની અંદર જોગણી માતાનો મેળો ભરાય છે. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરીશું અને પછી મેળો પણ જોઈશું. સામે પેલું મંદિર દેખાય ત્યાં આગળ આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. તો ચાલો દર્શન કરીએ. પહોંચી ગયા છીએ મંદિરે, પણ મંદિરની બહાર બહુ જ ગર્દી છે, તો આપણે માતાજીના દર્શન બહારથી જ કરી લઈએ. ચાલો હું તમને બતાવું મારા ગામનો મેળો.
मैं बाबा टिल्लू, टिल्लू नाम में।
ખાઓ માં કસમ.
અત્યાર સુધી નાના નાના ફુગ્ગા જોયા છે, પણ આજે મેળાની અંદર હું તમને બહુ મોટો ફુગ્ગો બતાવવાનો છું કે તમે લોકો જોઈ શકો છો કેવડો મોટો ફુગ્ગો છે. એક નાના છોકરાને હાથમાં આપીએ તો તે પકડી પણ ના શકે.
बात तो सही है।
મેળાની અંદર આકાશમાં એક ડ્રોન ઉડાડવામાં આવી રહ્યું હતું, જેમાંથી ગુલાબના ફૂલો નીચે પડી રહ્યા હતા, જે મંદિર ઉપર અને આજુબાજુ જે લોકો પણ નીચે છે તેમની ઉપર જઈ રહ્યા હતા ફૂલો.
મેળાની અંદર એટલું બધું આપણે લોકો ફર્યા કે શરીરની અંદર થાક વધારે લાગ્યો છે. તો આપણે મેળાની અંદર એક લારી દેખાય છે કે જ્યાં લીંબુ શરબત અને ઓરેન્જ પણ મળે છે. તો આપણે લીંબુ શરબત પીએ, જેના લીધે આપણા શરીરમાં થોડી તાકાત આવી જાય અને મેળાની અંદર હજુ ફરીશું આપણે. ત્રણ લીંબુ શરબત બનાવો ભાઈ. મેળાની અંદર આવ્યા હોય અને મકાઈ ડોડો ના ખાય એવું તો બને જ નહીં. તો આવો તમને હું મકાઈ ડોડો બતાવું. અને જો શેકેલા મકાઈ ડોડા, શેકેલા મકાઈ ડોડા સિવાય મજા આવે જ નહીં ભાઈ હો. લે આ ત્રણ પેક કરી દો.
મરચું મીઠું ઘસજો. અહીંયા બાફેલા પણ મકાઈ ડોડા મળે છે, પણ આપણે તો શેકેલા મકાઈ ડોડા હોય અને એની ઉપર મરચું લીંબુ જ્યારે ઘસવામાં આવે તો ખાવાની મજા જ કંઈક અલગ હોય હો ભાઈ. અંદર ચાનું પણ વિતરણ ચાલુ છે, તો આપણે બધા ત્યાં ચા પીવા જવાના છીએ.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
જો વ્લોગ બનાવતા બનાવતા ત્રણ મિત્રો ભેગા થયા હતા, જે મેળાની અંદર એ પણ લોકો ફરવા માટે જ આવ્યા છે. તમે લોકો જોઈ શકો છો કે મેળાની અંદર અમને શંભુ કાકા મળી ગયા છે અને દીપકભાઈ તેમના જોડે જે રમકડું છે તે લઈ લે છે, તો છોકરું કેટલું રડે છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તમે જોયું ને? ચાલશે. તમે લોકો જોઈ શકો છો કે હમણાં જે મેં આકાશની અંદર તમને વિડીયો બતાવ્યો તે આ જ ડ્રોન છે કે જેના અંદરથી ફૂલોનો વરસાદ થતો હતો. ચાલો, અંદર ફરતા ફરતા આવી ગયા છીએ. તમે લોકો જોઈ શકો છો કે નાના બાળકોને વધારે જ આ નાના જે ખાટલાઓ કહેવા છે તે પસંદ હોય છે અને જો તેમને ના લઈ આવવામાં આવે ને તો તે રોવા પણ લાગે છે. તો તમે લોકો જોઈ શકો છો. શું ભાવ કાકાનો? સો રૂપિયા એકના? ભાઈ, નાની રિમોટ વાળી ગાડી નહીં? નાની રિમોટ વાળી ગાડી નહીં?
આ નાના નાની, આ નાની કહેવાય. થાર ગાડી લઈ જાઓ, બધું લેવાનું જતી રહે.
થાર તો પડી છે. આ રિમોટ વાળી છે?
ધુમાડા વાળી, ધુમાડા વાળી, ચાર્જિંગ વાળી.
આ કેટલાની? આ કેટલાની?
આઠસો પચાસ.
ઓહો,
આઠસો આપી દે તમને. કેટલા છે યાર?
જો તમે લોકો મેળાની અંદર આવ્યા હોય અને ચકડોળમાં ના બેસો એવું તો બને જ નહીં. તો મેળાની અંદર મોટી ચકડોળ પણ આવેલી છે કે જેની અંદર બેસીને લોકો એન્જોય કરે છે અને આનંદ કરે છે.
અત્યારે મેળાની અંદર સૌથી વધારે કઈ વસ્તુ હોય તમને ખબર છે? કે જેની અંદર નાના નાના છોકરાઓ આખો દિવસ ચાલુ રહે ને તો એ પણ થાકે નહીં અને કૂદકૂદ જ કરે. કે હું વાત કરું છું જમ્પરની, જે તમે લોકો જોઈ શકો છો કે અંદર કેટલા નાના નાના બાળકો કૂદી રહ્યા છે.
有人，
તો નાના બાળકો તો અંદર કૂદી રહ્યા છે, પણ અહીંયા તો હું આ બેનને પૂછું કે તે મને પણ જવા દેશે કે નહીં. આવો હું એમને પૂછું. આ બાજુ આવતો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ બેન, મને જવા દેશો અંદર? અંદર જવા દેશો કૂદવા?
有人。
કેમ કેમ મોટો? કે નાનો તો શું, ક્યાં મોટો છું?
साला एक एक सपना देखा था, लेकिन मां कसम एक आंसू नहीं रोया। काय को रोएगा, काय को रोएगा?
નાના છોકરા માટે જવા દો ને.
साला अपन ही दिएड़ा था ना। सपना टूटा है तो दिल कभी जलता है।
ઘણી બધી વસ્તુઓ જોઈ, પણ હવે આપણે થોડી ઘણી ખરીદી પણ કરી લઈએ. તો મેળાની અંદર મને તમે લોકો જોઈ શકો છો કે મોટા મોટા દડા દેખાણા છે, જે કે જીયાને બહુ જ ગમે છે. તો જીયા માટે આપણે એક બોલ લઈશું આજે. શું ભાવ બેન આનો? એક આપો ને. બે આપી દો. એક આપણે જીયા માટે પણ લઈશું અને દીપકભાઈ છે તેમના ઘરે પણ એક નાનું બાળક છે, તો એના માટે પણ લઈશું. ઉડી જાય બેન?
ના, પકડતા ફાવે.
હા, બેને બહુ મસ્ત બે ફુગ્ગા બાંધી દીધા છે કે જેના લીધે આપણે હાથમાં તેને પકડી શકીએ, કેમ કે તે સાઈઝમાં બહુ મોટા છે, એટલા માટે તેને દોરાથી પણ બાંધ્યા છે. તમે જોઈ શકો છો.
જો તમે બે ફુગ્ગા લઈ લીધા છે. મેળાની અંદરથી આપણે જે પણ શેકેલા મકાઈ ડોડા લાવ્યા હતા તે મકાઈ ડોડાની મોજ જુઓ તમે, કેટલા લોકો ખાય છે. શેકેલો મકાઈ ડોડો જ ખાવાની મજા આવે, બાફેલામાં જેવી મજા ના આવે.
अभी मजा आएगा ना भिड़ो।
જીયા માટે જો મેળામાંથી મોટો ફુગ્ગો લાવ્યા હતા તો જીયા કેટલી ખુશ થઈ જશે તમે જુઓ. લે જીયા ફુગ્ગો, તારો ફુગ્ગો લાવ્યો. હું ઓગી દોરી.
बैगन।
બીજું લીધું જીયા, બીજો રમેડો તો બતાય. બીજું.